નમસ્કાર, ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે ધોરણ 12 નામાના મૂળ તત્વો, એમાં ત્રીજું ચેપ્ટર, વિભાગ 2નું ત્રીજું ચેપ્ટર કંપનીના વાર્ષિક હિસાબો વિશે ચર્ચા કરીએ. તો આમ પરીક્ષાની દ્રષ્ટિએ જોઈએ તો આ ચેપ્ટર છે એ 11 માર્કનું ચેપ્ટર છે અને આ ચેપ્ટરમાંથી મોટા દાખલાઓ જ પૂછાય છે, થિયરી નથી પૂછાતી. અને 30%નો જે કોર્સ ઘટાડ્યો છે એ મુજબ આ ચેપ્ટરમાંથી કાંઈ પણ વસ્તુ આપણને સ્કીપ કરેલી નથી, ઘટાડેલી નથી, એટલે આપણે પૂરેપૂરું ચેપ્ટર છે એ શીખવાનું છે. તો પ્રસ્તાવનાથી શરૂ કરીએ તો અત્યાર સુધી આપણે વાર્ષિક હિસાબો તો શીખી ગયા, પણ એ વાર્ષિક હિસાબો છે એ ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબો આપણે શીખ્યા. આજે આપણે કંપનીના વાર્ષિક હિસાબો વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. ત્યારે કંપનીનો કન્સેપ્ટ શું છે એ વસ્તુ તો તમને ક્લિયર થઈ જ છે. હવે કંપનીના કન્સેપ્ટમાં આપણે જોઈએ તો કંપનીના નાણાકીય પત્રકો છે એ જુદા જુદા અધિકારીઓ, સત્તાધીશો અને કરવેરા અધિકારીઓ એમ વિવિધ પક્ષકારો, વિશ્લેષણકારો, કંપની સાથે જોડાયેલા લેણદારો, દેવાદારો અને સરકાર, તો આ બધા જ માટે અને કંપની સાથે આર્થિક હિત ધરાવનારી વ્યક્તિઓ, આ બધા માટે વાર્ષિક હિસાબો છે એ ખૂબ જ મહત્ત્વ ધરાવે છે. એટલે કંપની ધારામાં જે આપણને કલમ આપેલી છે 2013, એની કલમ 129(1) મુજબ દરેક કંપનીએ નાણાકીય પત્રકો છે એ સાચો અને વાજબી પરિસ્થિતિનો ખ્યાલ આપે છે અને નાણાકીય પત્રકો છે એ નાણાકીય દેખાવ અને નાણાકીય સ્થિતિ વિશેની માહિતી આપે છે. તો આ ઉપરાંત કંપની ધારાની કલમ 133 હેઠળ નિર્દેશ કરેલા હિસાબી ધોરણોનો તે અમલ કરે છે. તો આવી રીતે કંપની ધારા મુજબ કંપનીના નાણાકીય પત્રકો એ કંપની ધારા 2013ના પરિશિષ્ટ 3માં દર્શાવેલા નમૂના પ્રમાણે જ હોવા જરૂરી છે. અત્યાર સુધી આપણે ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબો જે શીખી ગયા એ વાર્ષિક હિસાબો છે એ આપણે નમૂનામાં નહોતા બનાવતા, બરાબર? નમૂનામાં નહીં એટલે આપણે જે તે હેડિંગ હેઠળ જે તે વસ્તુનો સમાવેશ કરી અને નહોતા મૂકતા, આડેધડ આખર ઉપર લખી નાખ્યો હોય, પાઘડી નીચે લખી નાખી હોય. પણ કંપની ધારામાં જે ફોર્મેટ આપેલું છે એ ફોર્મેટ મુજબ જ કંપનીના વાર્ષિક હિસાબો છે એ તૈયાર કરવાના છે. તો આવી રીતે જે પરિશિષ્ટ આપેલા છે, જે નમૂના આપેલા છે, એ નમૂના જ નાણાકીય પત્રકો ના જે નમૂના છે એ નમૂનામાં જ આપણે જે તે પત્રકો તૈયાર કરવાના છે. અને આ જે પત્રકો છે એ કલમ 129(1)માં જણાવ્યા મુજબ વીમા કંપની, વીજળી કંપની અને બેન્કિંગ કંપની, આ ત્રણ કંપનીઓ એવી છે કે જેને આ પરિશિષ્ટમાંથી, આ ફોર્મેટમાંથી મુક્તિ આપવામાં આવી છે, એટલે એને આ નાણાકીય પત્રકોના નિયમો લાગુ પડતા નથી. બાકી તમામ કંપનીઓને આ પત્રકો લાગુ પડે છે. એમસીક્યુમાં આ પ્રશ્ન વારંવાર પૂછાઈ શકે છે, એક વાક્યના પ્રશ્નમાં પણ પૂછાય છે. એટલે ફરીથી રિપીટ કરું છું, વીમા કંપની, બેન્કિંગ કંપની અને વીજળી કંપની, એ ત્રણ કંપનીઓને આ જે પત્રકો છે એ લાગુ પડતા નથી. એ સિવાયની અન્ય કંપનીઓ છે એને આ ફોર્મેટમાં જ નાણાકીય પત્રકો તૈયાર કરવાના છે. તો આવી રીતે કંપની ધારામાં જે કલમ દર્શાવેલી છે એ મુજબ કેવી રીતે નાણાકીય પત્રકો તૈયાર કરવા એ વિશે આપણે ચર્ચા કરી. નાણાકીય પત્રકો એટલે શું એ પહેલાં આપણે સમજી લેવું પડે. તો જોઈએ નાણાકીય પત્રકોનો અર્થ. હિસાબી નાણાકીય પત્રકો એટલે હિસાબી સમય પૂરો થતા હિસાબોની પ્રક્રિયાને અંતે હિસાબી માહિતીને સંક્ષિપ્તમાં રજૂ કરતા પત્રકો. ત્રણ જુદી જુદી વસ્તુનો સમાવેશ અર્થમાં કરેલો છે. એક તો હિસાબી સમય પૂરો થતા, તો હિસાબી સમયગાળો એ કેવો સમયગાળો હોય, કોને હિસાબી સમયગાળો ગણવો એની ચર્ચા છે એ આપણે આના પછીના પોઈન્ટમાં કરવાના છે. તો આવો સમયગાળા પૂરા થયાને અંતે, હિસાબી સમયગાળો આમ જોઈએ તો 12 માસનો હોય છે, એટલે આવો 12 માસનો સમયગાળો પૂરો થયા પછી હિસાબી પ્રક્રિયાને અંતે, એટલે જે કાંઈ પણ વ્યવહારો એકચ્યુઅલ ખરેખર બનેલા છે એ હિસાબી વ્યવહારોનો સમાવેશ છે એ એમાં કરવાનો હોય છે. આમ આ બધા હિસાબો છે એ વાઉચરને આધારે તારીખના ક્રમમાં જ લખેલા હોય છે. તો જે કાંઈ પણ પ્રક્રિયાઓ થઈ છે એ પ્રક્રિયાઓ તારીખ વાર અનુસાર જે તે માસના વ્યવહારોમાં એને સમાવેલા હોય છે. તો આવી રીતે વાઉચર ઉપરથી જે હિસાબો લખેલા છે એ હિસાબી પ્રક્રિયાને અંતે લખવામાં આવે છે. અને હિસાબી માહિતીને સંક્ષિપ્તમાં રજૂ કરતા પત્રકો, સંક્ષિપ્તમાં એટલે ટૂંકાણમાં. આપણે જોયું કે આમ નોંધ લખીએ, આમ નોંધ ઉપરથી પેટા નોંધ લખીએ, પેટા નોંધ ઉપરથી ખતવણી કરીએ અને ખતવણીને અંતે જે તે ખાતાઓ બંધ થાય છે એ ખાતાઓને જ આપણે પાકા સરવૈયામાં લઈ, સોરી, કાચા સરવૈયામાં લઈ જઈએ છીએ. તો કાચું સરવૈયું છે એ તમામ માહિતી જે આપણે શીખા આમ નોંધથી માંડી, આમ નોંધ છે એ વાઉચર ઉપરથી લખાય છે.
અને આવી આમ નોંધથી માંડી પેટા નોંધ, રોકડ મેળ, બેંક સિલક મેળ, આ બધા જ વ્યવહારોને અંતે ખતવણી કરવામાં આવે છે. ખતવણીમાં આ બધા જ વ્યવહારોને ખાતા સ્વરૂપે લખવામાં આવે છે અને આ ખાતાઓની બાકીને જ કાચા સરવૈયામાં લઈ જવામાં આવે છે. તો આવી રીતે હિસાબી પ્રક્રિયાને સંક્ષિપ્તમાં રજૂ કરવામાં આવે છે. તો આવી રીતે નાણાકીય પત્રકો એ શું છે? તો નાણાકીય પત્રકો છે એ ચોક્કસ હિસાબી સમયગાળો પૂરો થયા પછી હિસાબી પ્રક્રિયા જે કાંઈ પણ થઈ ગઈ છે એ પ્રક્રિયાને અંતે જે કાંઈ પણ હિસાબી માહિતી મળે છે એ માહિતીને સંક્ષિપ્તમાં રજૂ કરે છે. જેમ કે ખરીદી છે એ કેટલી થઈ, તો એ આપણને કીધું 2 લાખની ખરીદી થઈ, તો એ સંક્ષિપ્તમાં છે. પછી કોની પાસેથી લીધા કે ઉધાર લીધા કે જમા લીધા કે એવું બધું એકસાથે લખવા બેસીએ તો ખૂબ જ લાંબુ થાય છે. એટલે નાણાકીય પત્રકો છે એ સંક્ષિપ્તમાં હિસાબી માહિતી રજૂ કરે છે. હવે આપણે જોઈએ નાણાકીય વર્ષ. તો સામાન્ય રીતે કંપની ધારાના નિયમ પ્રમાણે કંપની એનું જે નાણાકીય વર્ષ છે એ નાણાકીય વર્ષ 1 એપ્રિલથી 31મી માર્ચના રોજ સુધીનું ગણવામાં આવે છે. એટલે કંપની માટે 31મી માર્ચના રોજ પૂરો થતો સમય, અને આ સમય કેવો હોય છે? તો 12 માસનો સમયગાળો ધ્યાનમાં લેવામાં આવે છે. એટલે 1 એપ્રિલથી શરૂ કરી અને 31મી માર્ચના રોજ પૂરું થતું વર્ષ એ કંપની માટે નાણાકીય વર્ષ માનવામાં આવે છે. જૂના જે દેશી હિસાબો હતા એ મુજબ આ સમયગાળો જુદો જુદો હતો. અમુક નાણાકીય વર્ષ છે એ 1 જાન્યુઆરીથી 31 ડિસેમ્બર સુધીના હોય, અથવા તો આપણા જે કારતક મહિનાથી શરૂ કરી અને છેલ્લે આસો મહિના સુધીના જે વર્ષ ગણવામાં આવતા, જેને આપણે દિવાળી વર્ષ ગણીએ, તો એ વર્ષનો સમાવેશ પણ થાય. પણ કંપની ધારા મુજબ કંપની માટે નાણાકીય વર્ષ એટલે 1 એપ્રિલથી શરૂ કરી 31મી માર્ચના રોજ પૂરો થતો 12 માસનો સમયગાળો. તો આવી રીતે 12 માસના સમયગાળાને અંતે હિસાબો તૈયાર કરવામાં આવે છે. અને આવા હિસાબો તૈયાર કરવા માટે નાણાકીય પત્રકોમાં નફા નુકસાનનું પત્રક, પાકું સરવૈયું એ તો આપણે શીખી ગયા એ મુજબનું જ હોય છે. એ સિવાય અમુક હિસાબી નોંધો સ્વરૂપે પણ આવા હિસાબો તૈયાર કરી શકાય છે. અને રોકડ પ્રવાહનું પત્રક એ પણ નાણાકીય પત્રકોમાં સમાવેશ પામે છે. એટલે પેલું આવે આપણને એ નાણાકીય વર્ષના અંતે પાકું સરવૈયું તૈયાર થાય છે. ત્યાર પછી ઉપજ ખર્ચનો હિસાબ દર્શાવવા માટે ઉપજ ખર્ચ ખાતું અથવા તો નફા નુકસાનનું પત્રક, ત્યાર પછી રોકડ પ્રવાહનું પત્રક, અને જો ઇક્વિટી શેર મૂડીમાં ફેરફાર થતો હોય તો ઇક્વિટી શેરના ફેરફાર દર્શાવતું પત્રક લાગુ પડતું હોય તો તૈયાર થાય છે. અને છેલ્લે હિસાબોને લગતી નોંધો. તો આવી રીતે નાણાકીય પત્રકોમાં આટલી બાબતોનો સમાવેશ કરવામાં આવે છે.
ત્યાર પછી આપણે જોઈએ તો નાણાકીય પત્રકોના લક્ષણો આપેલા છે, એ લક્ષણો વિશે પણ આપણે ટૂંકમાં ચર્ચા કરી લઈએ. તો પહેલાં આપેલું છે, નાણાકીય પત્રકોને ઐતિહાસિક પત્રકો કહેવામાં આવે છે, કારણ કે તે ભૂતકાળના સમયને લગતા હોય છે. એટલે નાણાકીય પત્રકો આપણે જે તૈયાર કરીએ, પાકું સરવૈયું અને નફા નુકસાન ખાતું, એ ભૂતકાળમાં જે માહિતી બની ગયેલી હોય, જે વ્યવહારો બની ગયેલા હોય, એના ઉપરથી આપણે તૈયાર કરીએ છીએ. એટલા માટે એને ઐતિહાસિક એટલે ઇતિહાસ દર્શાવતા પત્રકો તરીકે ઓળખવામાં આવે છે. બીજું આપ્યું છે, નાણાકીય પત્રકોમાં દર્શાવવામાં આવતા આંકડાઓ નાણાંના સ્વરૂપમાં દર્શાવવામાં આવે છે. કોઈ પણ વ્યવહાર છે એના મૂળમાં નાણાં છે, એટલે આપણે જે નાણાકીય પત્રકોમાં આંકડાઓ લખીએ છીએ એ નાણાં સ્વરૂપે, રૂપિયા સ્વરૂપે લખવામાં આવે છે. કેમ કે આપણે અદલા બદલીના વ્યવહારો છે એ નાણાકીય પત્રકોમાં ધ્યાનમાં લેવામાં આવતા નથી. એટલે નાણાકીય લેવડ દેવડ જે થયેલી છે એ લેવડ દેવડ જ એમાં દર્શાવવામાં આવે છે. ત્રીજું આપ્યું છે, નાણાકીય પત્રકો નોંધાયેલા સત્યો આધારિત હોય છે અને કેટલાક મહત્ત્વના સત્યો નોંધાતા નથી. દાખલા તરીકે, જ્યારે પાઘડી મેળવવા માટે કોઈ ખર્ચ કરેલ ન હોય ત્યારે ઉપાર્જિત પાઘડી હિસાબી ચોપડે નોંધાતી નથી. એટલે કે જ્યારે નાણાકીય પત્રકો તૈયાર કરેલા હોય એ નાણાકીય પત્રકો સત્ય આધારિત તૈયાર કરેલા હોય, ખરેખર નાણાંની લેવડ દેવડ થયેલી હોય તો જ એનો સમાવેશ છે એ નાણાકીય પત્રકોમાં કરેલો હોય. એની પાછળ જો અન્ય કારણો આવેલા હોય તો એ કારણો છે એનો સમાવેશ નાણાકીય પત્રકોમાં થતો નથી. જેમ કે પાઘડીનું આપણને ઉદાહરણ આપ્યું છે કે પાઘડી ઉપાર્જિત કરવા માટે ખર્ચ ન થયેલો હોય તો પાઘડી એમાં દર્શાવેલી હોતી નથી. તો પાઘડી છે એ ઘણા બધા સમયગાળાને અંતે હિસાબી પ્રતિષ્ઠાને ધંધાકીય પ્રતિષ્ઠાને અંતે પાઘડી મળે છે. તો ખરેખર પાઘડી મેળવવા માટે આમ કાંઈ ખર્ચ કરવો પડતો નથી, પણ એ જે તે ધંધાકીય એકમની પ્રતિષ્ઠાનું કારણ બને છે, એટલે એના માટે કોઈ ખર્ચ નથી થતો, તો એની ખરેખર ઉપજ પણ દર્શાવી શકાતી નથી. તો આવી રીતે સત્ય આધારિત જે વ્યવહારો બને છે, જેના માટે વાઉચર હોવું જરૂરી છે. કોઈ પણ બિલ, આપણે કોઈ પણ બિલ ચૂકેલું હોય કે આપેલું હોય એને વાઉચર તરીકે ઓળખીએ છીએ. તો આવું વાઉચર છે એના આધારે જ વ્યવહારો લખવામાં આવે છે. પછી આપેલું છે, નફા નુકસાન ખાતું આપેલા સમય માટેનો નફો કે નુકસાન દર્શાવે છે, તેથી તે કંપનીની નાણાકીય કામગીરીનો દેખાવ દર્શાવે છે. એટલે નફા નુકસાન ખાતું છે એ આખા વર્ષ દરમિયાન જે કાંઈ પણ મૂડી ખર્ચા કે મહેસૂલી ખર્ચા થયેલા હોય એ ખર્ચાઓ દર્શાવે છે, જે કાંઈ પણ મૂડી આવક કે મહેસૂલી આવક થયેલી હોય એ આવક દર્શાવે છે. એટલે નફા નુકસાન ખાતું છે એ હિસાબી સમયગાળાને અંતે ધંધામાં જે કાંઈ પણ ચોખ્ખો નફો કે ચોખ્ખી ખોટ થયેલી હોય એને દર્શાવે છે. એટલે આમ કામગીરી ધંધાની કેવી છે એ ચોખ્ખા નફાને આધારે આપણને ખ્યાલ આવે છે. તો આવી રીતે નફા નુકસાનનું પત્રક છે એ ધંધાની કામગીરી અને એનો દેખાવ દર્શાવે છે. પાકું સરવૈયું કોઈ ચોક્કસ સમયે ઇક્વિટી, જવાબદારીઓ અને મિલકતોની સ્થિતિ દર્શાવે છે. આમ તે કંપનીની નાણાકીય સ્થિતિનો ખ્યાલ આપે છે. એટલે પાકું સરવૈયું શા માટે આપણે તૈયાર કરીએ છીએ? તો જે તે સમયગાળાને અંતે ધંધાની આર્થિક પરિસ્થિતિનો ખ્યાલ. આર્થિક પરિસ્થિતિ એટલે કેવી પરિસ્થિતિ? તો જે મિલકત લેણા બાજુ છે એ ધંધાની તમામ પ્રકારની મિલકતો દર્શાવે છે. સ્થાવર મિલકતો, જંગમ મિલકતો, એટલે ધંધા પાસે ખરેખર કેટલી મિલકતો છે એ દર્શાવે છે. જ્યારે મૂડી દેવા બાજુ છે એ ઇક્વિટી શેર મૂડી ધંધા પાસે કેટલી છે, ઉછીની લીધેલી મૂડી કેટલી છે અને એની સામે દેવાનું પ્રમાણ પણ કેટલું છે, આ વિગતો છે એ મૂડી દેવા બાજુ દર્શાવે છે. તો આમ ઓલ ઓવર જોઈએ તો પાકું સરવૈયું છે એ ધંધાની આર્થિક પરિસ્થિતિનો ખ્યાલ આપે છે. ચોક્કસ સમયગાળાને અંતે ધંધા પાસે જે કંઈ પણ આર્થિક પરિસ્થિતિ રહેલી છે એનો ખ્યાલ પાકા સરવૈયા પરથી મેળવી શકાય છે. છઠ્ઠું આપ્યું છે, નાણાકીય પત્રકો નામાના સર્વસામાન્ય સ્વીકૃત સિદ્ધાંતોને આધારે તૈયાર કરવામાં આવે છે. એટલે નામું છે એને આપણે સાબિત કરી શકતા નથી. ગણિતના નિયમો છે, પાયથાગોરસનો પ્રમેય છે અથવા તો ન્યૂટનના સિદ્ધાંતો છે, તો એ બધા સાબિત કરી શકાય છે. પણ નામું જે લખવામાં આવે છે એ સનાતન સત્ય ઉપરથી લખવામાં આવતું નથી. જુદા જુદા વેપારીઓએ પોતાના અનુભવ ઉપરથી જે કાંઈ પણ નિયમો તારવા છે, જે કાંઈ પણ સિદ્ધાંતો તારવા છે, એના આધારે નામું લખવામાં આવે છે. એટલે એને આપણે સાબિત કરી શકતા નથી. સાતમું છે, નાણાકીય પત્રકો તૈયાર કરતી વખતે કેટલીક બાબતોમાં હિસાબી ધોરણો પ્રમાણે એકથી વધારે વિકલ્પો ઉપલબ્ધ હોઈ શકે. જેમ કે માલ સામગ્રીનું મૂલ્યાંકન, ઘસારાની જોગવાઈ અને નાણાકીય પત્રકો તૈયાર કરનારને વિકલ્પની પસંદગી કરવા માટે સ્વતંત્રતા છે. એટલે અમુક એવી બાબતો છે કે જેમાં ધંધાનો માલિક છે એ પોતાના અનુકૂળતા મુજબ જે કાંઈ પણ પદ્ધતિ સ્વીકારી શકે છે, એના માટે એને સ્વતંત્રતા આપવામાં આવી છે. જેમ કે ઘસારો, મિલકત ઉપર ઘસારો ગણવો, ઘસારો ગણવો ફરજિયાત છે, પણ કઈ પદ્ધતિથી ગણવો એ વેપારી પોતે નક્કી કરે છે કે સીધી લીટીની પદ્ધતિ મુજબ ઘસારો ગણવો અથવા તો ઘટતી જતી બાકીની પદ્ધતિ મુજબ ઘસારો ગણવો. તો આ બાબતે એને સ્વતંત્રતા રહેલી છે. એવી જ રીતે માલ સામગ્રીનું મૂલ્યાંકન કેવી રીતે કરવું, એટલે સ્ટોક કેવી રીતે ગણવો. અમુક છે એ લીફો પદ્ધતિથી ગણતા હોય, અમુક ફીફો પદ્ધતિથી ગણતા હોય કે પહેલાં આવેલો માલ છે એ પહેલાં વેચી દેવો. અમુક વેપારી આવું નક્કી કર્યું હોય. અમુક વેપારી શું નક્કી કરે કે છેલ્લે જે માલ ફ્રેશ આવે છે એ પહેલાં વેચી દેવો. તો આ જે બાબતો છે એ વેપારી પોતે સ્વતંત્ર રીતે નક્કી કરી શકે છે. એ માટે જે કંઈ પણ હિસાબી ધોરણો છે એમાં કોઈ જોગવાઈ કરેલી નથી. તો આવી રીતે નાણાકીય પત્રકો જે લક્ષણો ધરાવે છે એની ચર્ચા કરી. ત્યાર પછી આપણે નાણાકીય પત્રકો તૈયાર કરવાના હેતુઓ વિશે જાણીએ. આમ તો લક્ષણોમાં એ વિશે આપણે ચર્ચા કરી જ ગયા, છતાં એ હેતુઓમાં પણ એ જ બાબતનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો સૌથી પહેલાં આપણને આપેલું છે કે કંપનીની નાણાકીય કામગીરી વિશે અને સાચો અને વ્યાજબી ખ્યાલ મેળવવો. કંપનીની નાણાકીય કામગીરી એટલે આપણે જે નફા નુકસાન ખાતા વિશે વાત કરી, એ નફા નુકસાન ખાતામાં જે કાંઈ પણ કામગીરી થાય છે એ કામગીરી વિશેનો ખ્યાલ છે એ નફા નુકસાનના પત્રક પરથી આપણે મેળવી શકીએ છીએ. કોઈ પણ વ્યક્તિ કોઈ પણ કંપનીનું નફા નુકસાનનું પત્રક જોવે એટલે એની ખરેખર જે કાંઈ પણ ઇન્કમ શું છે, ખરેખર વ્યવહારો કેવી રીતે થયેલા છે, મૂડી ખર્ચના પ્રમાણમાં મહેસૂલી ખર્ચ કેટલો છે અથવા તો મૂડી આવકના પ્રમાણમાં મૂડી ખર્ચ કેવો છે, આ બધી જ બાબતોનું વિશ્લેષણ છે એમાં એના પરથી મેળવી શકાય છે. એટલે કામગીરીનું જે કાંઈ પણ બાબત થયેલી છે, જે કાંઈ પણ કામગીરી થયેલી છે એ વિશે સાચો અને વાજબી ખ્યાલ છે એ મેળવી શકાય છે. બીજું, કંપનીની નાણાકીય સ્થિતિ અંગે સાચો અને વાજબી ખ્યાલ મેળવવો. કંપનીની હાલની નાણાકીય સ્થિતિ કેવી છે, મિલકતોના પ્રમાણમાં દેવા કેટલા છે, મૂડીના પ્રમાણમાં જવાબદારીઓ કેટલી છે, આ બધાનું વિશ્લેષણ પાકા સરવૈયા ઉપરથી કરી શકાય છે. તો આવી રીતે નાણાકીય સ્થિતિ અંગેનો તાગ છે એ નાણાકીય પત્રકોને આધારે મેળવી શકાય છે. ત્રીજું છે કાયદાકીય જરૂરિયાતોનું પાલન કરવું. કંપની ધારા 2013 મુજબ દરેક કંપનીએ નાણાકીય પત્રકો એટલે કે વાર્ષિક હિસાબો તૈયાર કરવા ફરજિયાત છે, કેમ કે એના ઉપરથી જ સરકાર છે એ કરવેરાની આકારણી કરે છે. એટલે કાયદાની જરૂરિયાતનું પાલન કરવા માટે પણ નાણાકીય પત્રકો તૈયાર કરવામાં આવે છે. છેલ્લું આપ્યું છે વિવિધ હિત ધરાવનારાઓને કંપનીની નાણાકીય માહિતીની જાણ કરવી. કંપની સાથે જોડાયેલ જુદી જુદી વ્યક્તિઓ, જુદા જુદા પક્ષકારો, જેમ કે કંપની સાથે જોડાયેલા લેણદારો, કંપની સાથે જોડાયેલા ગ્રાહકો, એ સિવાય કંપની સાથે જોડાયેલા ઇક્વિટી શેર હોલ્ડરો, ડિબેન્ચર હોલ્ડરો અને સરકાર દ્વારા નિમાયેલા અધિકારીઓ કે વિશ્લેષણકારો કે જેને પોતાનું કાર્ય છે એ કંપનીના નાણાકીય પત્રકોને આધારે જ કરવાનું હોય છે. તો આવી રીતે જુદા જુદા પક્ષકારોની દ્રષ્ટિએ નાણાકીય પત્રકો ખૂબ જ મહત્ત્વ ધરાવે છે અને આવી વ્યક્તિઓ એ કંપનીની નાણાકીય માહિતીની જાણ છે એ નાણાકીય પત્રકો ઉપરથી મેળવે છે. તો આવી રીતે કંપનીના વિવિધ પક્ષકારો કે જેનું હિત કંપનીમાં સમાયેલું છે એવી વ્યક્તિઓ માટે નાણાકીય પત્રકો બનાવવા ખૂબ જ જરૂરી છે અને એના ઉપરથી એ માહિતી, જરૂરી માહિતી મેળવી અને પોતે જે કાંઈ પણ રોકાણ કરવા માગતા હોય અથવા તો ઉછીના નાણાં આપવા માગતા હોય એ વિશેનો નિર્ણય લઈ શકે છે. તો આવી રીતે આપણે જરૂરી થિયરીની ચર્ચા કરી. હવે તમારું જે પુસ્તક આપેલું છે એ પુસ્તકમાં ફોર્મેટ આપેલા છે, એ વિશે આપણે જોઈએ તો પાકા સરવૈયાના નમૂના છે એ આપણને પેજ નંબર 126થી 133 ત્યાં સુધીની જે વિગતો છે એ વિગતો આપણે પાઠ્યપુસ્તકમાં આપેલી છે એ મુજબ જ તૈયાર કરવાની છે, બરોબર? એટલે ફરીથી તમે એકવાર ચેક કરી લેજો કે પાકા સરવૈયાનો નમૂનો આપ્યો છે એ જે તે ફોર્મેટમાં આપ્યો છે પેજ નંબર 126 ઉપર, અને એ જે પાકા સરવૈયાનો નમૂનો છે એમાં અંદરના હેડિંગમાં કઈ કઈ વિગતો સમાવવામાં આવશે એ વિગતો આપણને પેજ નંબર 130 અને 131 સુધી આપેલી છે. તો આ તમામ વસ્તુ તમારે પાકી કરવાની છે અને ફોર્મેટ છે એ હોમવર્કમાં લખવાનું છે. ફોર્મેટ એટલે કેવું ફોર્મેટ? તો પેજ નંબર 126થી 127 સુધી આપેલું છે એટલું જ ફોર્મેટ, બરોબર? અંદરની જે વિગતો આપેલી છે પછી એ નથી લેવાની આપણે. એટલે 126 ઉપર જે પાકા સરવૈયાનું ફોર્મેટ આપ્યું છે અને 127ના અડધા પેજ સુધી પૂરું થાય છે ત્યાં સુધી તમારે લખવાનું છે. અને નફા નુકસાન ખાતાનું ફોર્મેટ 131માં પેજ ઉપર આપેલું છે અને 132ના પેજ ઉપર એક પેલા પેરેગ્રાફથી પૂરું થાય છે ત્યાં સુધીનું આ બંને ફોર્મેટ લખવાના છે અને પાકા પણ કરવાના છે, કેમ કે ફોર્મેટમાં જ આપણે દાખલો ગણવાનો છે. ભાગીદારીના વાર્ષિક હિસાબો આપણે એમનેમ જ ગણી નાખતા હતા, એવું કંપનીમાં થતું નથી. એટલે ફોર્મેટ ખાસ પાકા કરવાના અને ફોર્મેટના હેડિંગમાં જે બાબતો આપેલી છે એ ફોર્મેટની નીચે આપેલી છે. એટલે તમારે પેજ નંબર 126થી લઈ અને 133 સુધી બધું જ પાકું કરવાનું રહેશે. ત્યાર પછી આપણે દાખલાઓ શરૂ કરશું. Thank you.